કેમ કે ઘણા છેડા મળશે, મોટા મોટા માણસોના છેડા મળશે. ઇન્ટેલેક્ચ્યુઅલ માફિયાને અચાનક જાગૃત કરશે અને સાબિત કરશે કે આતંકવાદીઓ બધા નિર્દોષ હતા.
Sir intellectual mafia
Intellectual mafia આ છે ને આદિત્ય, એક એવો ભણેલો એક વર્ગ છે જે રહે છે દેશમાં, પણ વિદેશી વિચારધારા અપનાવે અને સેક્યુલરિઝમનું મુખોટું પહેરી આ દેશને કઈ રીતે વિભાજનમાં નાખવું એ જ કામ કરતા હોય છે. અને આ જાહેર જીવનમાં છે આદિત્ય, આ બધે જ છે. પોલિટિકલ સિસ્ટમમાં છે, એજ્યુકેશન સિસ્ટમમાં છે, કદાચ તમારા ડિપાર્ટમેન્ટમાં એ હશે, મીડિયામાં હશે, ફિલ્મોમાં હશે, બધી જ જગ્યાએ છે, જાહેરમાં જ રહે છે આદિત્ય આ લોકો.
ને તમે દેશની માસૂમ બેટીની હત્યા કરી નાખી?
એ લોકો જો વામપંથી છે ને તો અમે પણ રામપંથી છીએ કે ભારત દેશમાં હવે કોઈ આતંકવાદીને બિરયાની તો શું એક ચોખાનો દાણો પણ નહીં મળે.
Excuse me.
જય જય ગરવી ગુજરાત!